नमस्कार दर्शक मित्रों तुषार पटेल ऑफिशियल न्यूज चैनल में आपू स्वागत विसनगर थूमथल वीज तपास टीम पर थे हमला संदर्भ यूजीवीसीएल प्रांत अधिकारी ने पत्र सौंपी कड़क कार्यवाही की मांग की सामचार विगतवार विसनगर तालुका थुमथल गा तारीख પંદર નવેમ્બરે તપાસ કરતી યુજી ટીમ પર કેટલાક લોકોએ હુમલો કર્યો હતો આ ગંભીર ઘટના બાદ આજે યુજીસીએલ વિસનગર પ્રાંત અધિકારીને ઔપચારિક આવેદનપત્ર સોંપી આરોપીઓ સામે તાત્કાલિક કાર્યવાહી તથા કર્મચારીઓની સુરક્ષા માટે પોલીસ બંદોબસ્તની માંગ કરી છે આવેદનપત્રમાં જણાવ્યું છે કે વિસનગર બેના પેટા વિભાગની ટીમ નિયમિત તપાસમાં હતી ત્યાં ત્યાં ત્યાંના કેટલાક લોકોએ ધમકીઓ આપી દુર્વ્યવહાર કર્યો હતો અને જીવલેણ હુમલો પણ કર્યો હતો ઘટના બાદ તાત્કાલિક વિસનગર પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે યુજીસીએલએ લખ્યું છે કે સરકારી ફરજ બજાવતા કર્મચારીઓ પર હુમલો ગંભીર ગુનો છે અને આવી ઘટનાઓથી વીજ વ્યવસ્થા તેમજ કર્મચારીઓની સલામતીને ખતરો છે કંપની આરોપીઓની તવડી ધરપકડ વીજ તપાસ દરમિયાન પોલીસ સુરક્ષા તથા આવી ઘટનાઓ ન બને તે માટે નિવારક પગલાં લેવાની માંગ કરી છે પ્રાંત અધિકારીએ આવેદનપત્ર સ્વીકારી તાત્કાલિક પગલાંની ખાતરી આપી છે પોલીસે તપાસ શરૂ કરી છે યુજીવીસીએલના અધિકારીઓએ જણાવ્યું હતું કે કર્મચારીઓની સલામતી વગર વીજ ચોરી સામેની કામગીરી ચાલુ રાખવી મુશ્કેલ બની રહી છે